અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકા નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પ્રમુખને ભાજપ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા ધોળકા શહેરમાં મધ્યમાંથી નીકળતા કાંસને સત્વરે અંડરગ્રાઉન્ડ કરવાની માંગ કરતું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે જો આ કામગીરી તાત્કાલિક ધોરણે કરવામાં નહીં આવે તો ભાજપ કાર્યકરો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આ આવેદનપત્ર આપતા દરમિયાન ભાજપના અનુસૂચિત જાતિ મોરચા મહામંત્રી જયેશભાઈ રાઠોડ, દીપકભાઈ રાઠોડ, અશોકભાઈ રાઠોડ, વિજયભાઈ સોનારા, આકાશ સોનારા, દીપકભાઈ રાઠોડ, મોહિતભાઈ રાઠોડ, રાજકિરણ રાઠોડ, સંજયભાઈ રાઠોડ તેમજ મોટી સંખ્યામાં વિસ્તારના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ઇદ્રિસ શેખ સાથે C N twenty four news, Dholka.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.